નમસ્કાર દોસ્તો, SHANTISHRAM ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
તાલુકા મથક દિયોદરમાં શિવ મંદિરથી તાલુકા પંચાયત, જૂના બસ સ્ટેન્ડ વિસ્તાર થઈ રેલવે સ્ટેશન પર આડેધડ થતા પાર્કિંગ તથા દુકાનદારો દ્વારા દુકાન આગળ ઊભી રખાતી લારીઓના કારણે સવારથી સાંજ સુધી ચક્કાજામ ટ્રાફિક રહેવા પામતું, લોકોની અનેક રજૂઆત થતાં કોઈ જ પગલાં લેવાતા નહીં. જ્યારે દિયોદરમાં નવા પીઆઈ તરીકે આવેલા કે એસ વિહોલાએ દિયોદરના દબાણો બાબતે ધ્યાને આવતા તેઓએ વેપારીઓની મિટિંગ બોલાવી અને ગ્રામ પંચાયતનું સંકલન કરી દિયોદરના વેપારીઓના થયેલા દબાણો દૂર કરવા જાહેર માર્ગોને ખુલ્લા કરવા ત્રણ દિવસની મહેતલ થકી આપી અને અપીલ કરેલ. ત્રણ દિવસ બાદ વેપારીઓ દ્વારા દબાણો ખુલ્લા ન કરાતા તેમજ ટ્રાફિકની પરિસ્થિતિમાં કોઈ ફરક ન પડતા આજરોજ તેઓ દિયોદર તલાટીકમ મંત્રી અને તેમની ટીમને સાથે રાખી દિયોદરના શિવ મંદિરથી લઈ રેલવે સ્ટેશન સુધીના રોડ ઉપર નડતરરૂપ દબાણો હટાવેલ. તેમાં કેટલાક દબાણ દુકાનદારો ઓટલા અને પગથિયા તૂટવા પામેલ. આમ રસ્તો ખુલ્લો થતા લોકોએ રાહત અનુભવેલ. જોકે રેલવે સ્ટેશન વિસ્તારમાં ઓટલા તોડવામાં આવતા વેપારીઓએ પીઆઈ કે એસ વિહોલા તથા તાલુકા મંત્રી બીકે ગેલોતરને વિનંતી કરતા તેઓ આજથી વેપારીઓને દુકાન આગળ લારી ગલ્લા ઊભા ન રાખવા અને આડેધડ પાર્કિંગ દુકાન આગળ ન કરવા તેમજ દરેક દુકાન આગળ આડેધડ પાર્કિંગ ન કરવા અંગેનું બોર્ડ મારવા સૂચના આપેલ. તેમજ આ પ્રમાણે સ્થિતિ જાળવશો અને ટ્રાફિકને અડચણરૂપ નહીં બનો તો રાહત આપવા જણાવેલ. બનાસકાંઠા જિલ્લાના લોકલાડીલા સાંસદ ગેનીબેન ઠાકોરની આજે ડીસા તાલુકાના ભડથ ગામે સત્કાર સમારંભ યોજાયો હતો. બનાસકાંઠાની લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ આજે પહેલીવાર ડીસા તાલુકાના ભડથ ગામે ક્ષત્રિય સમાજના આગેવાન દેવશી ફાર્મ હાઉસ પર ગેનીબેન ઠાકોરનો સત્કાર સમારંભ યોજાયો હતો. સાંસદ ગેનીબેન ઠાકોરનો સત્કાર સમારંભ યોજાયો હતો. સાંસદ ગેનીબેન ઠાકોરે ભડથ ગામે આવેલા ચામુંડા માતાજીના મંદિર અને નકળંગ ભગવાનના મંદિરમાં દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ગેનીબેન ઠાકોરે લોકસભાની ચૂંટણી સમયે ક્ષત્રિય જાગીરદાર સમાજ સહિત અઢારે આલમની જનતાને સમગ્ર ગુજરાતમાંથી પ્રથમ સીટ કોંગ્રેસ પક્ષને આપી મને દિલ્હી મોકલેલ છે તે બદલ લોકસભાના સાંસદ ગેનીબેન ઠાકોર ક્ષત્રિય સમાજ સહિત અઢારે આલમનો દિલથી આભાર વ્યક્ત કર્યો હતો. રાજસ્થાની દૂધ મંડળી ખાતે યોજાઈ સાધારણ સભા. મંડળીના અનેક પ્રશ્નોની પશુપાલકોએ રજૂઆત કરી અને ધારદાર રજૂઆતને લઈ હિચકારા હોબાળા સાથે સભા કરાઈ પૂર્ણ. દૂધ મંડળીએ દૂધ ગ્રાહકોને આઠ પોઈન્ટ ત્રેપન ટકા ફાળવ્યો નફો. ધાનેરાથી ધાનેરા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની બેતાળીસમી સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બનાસ ડેરીના ઝોનલ અધિકારી નારણભાઈ ચૌધરી સાથે વિસ્તરણ અધિકારી વિનોદભાઈ ચૌધરીની હાજરીમાં સાધારણ સભાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. સાધારણ સભા શરૂ થાય તેની સાથે હોબાળો પણ શરૂ થયો હતો.
કાંકરેજની ધર્મનગરી થરાથી પૂજ્ય આચાર્ય શ્રી પિયુષભદ્રસુરીજી મહારાજાની પ્રેરક નિશ્રામાં શ્રી સુરેન્દ્ર સિદ્ધાચલમ તીર્થ કુવાડાનો યોજાઈ રહ્યો છે છરી પાલિત સંઘ. માદરે વતનથી યોજાઈ રહેલા આ ભવ્ય સંઘમાં આપ પણ સંઘપતિ બની શકો છો, એ માટે પૂજ્ય ગુરુદેવનો સંપર્ક કરશો.
બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની અધ્યક્ષતામાં આજરોજ કલેક્ટર કચેરી મિટિંગ હોલ, પાલનપુર ખાતે જિલ્લાની સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં સાંસદશ્રી અને ધારાસભ્યશ્રીઓએ વિવિધ વિભાગોને પૂછેલા પ્રશ્ન સંદર્ભે અધિકારીઓ દ્વારા આપેલ જવાબો પરત્વે ચર્ચા કરવામાં આવી હતી. આવેલા વિનય વિદ્યા મંદિર ખાતે બાળકોમાં વિજ્ઞાન પ્રત્યે રુચિ વધે અને કલા પ્રત્યે જાગૃતિ આવે તે માટે જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન આયોજિત ડોક્ટર સત્યેન્દ્રનાથ બોઝ શાળા વિકાસ સંકુલના વિજ્ઞાન ગણિત પ્રદર્શન અને કલા ઉત્સવ કાર્યક્રમનું માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ આડત્રીસ જેટલી શાળાના બાળકોએ હાજર રહી પોતાની વિજ્ઞાન અને ગણિત અંગેની પચાસ જેટલી કૃતિઓ રજૂ કરી હતી. બનાસકાંઠા જિલ્લામાં ભૂમાફિયાઓ બેફામ બન્યાની ઘટના આવી સામે. પાલનપુરના જગાણા નજીક ખાણ ખનીજ કર્મીએ રોકેલું નંબર પ્લેટ વિહોણું ડમ્પર ચાલક લઈ થયો છું. કપચી ભરેલું ડમ્પર ખાણ ખનીજ કર્મીએ રોકાવી તપાસ કરતા ચાલક પાસે પાસ પરમિટ જ ન હતા. ચાલકે ડમ્પર કેમ રોકાવ્યું તેમ કહી ડમ્પર ચાલક ડમ્પર લઈ ફરાર થઈ ગયો હતો. જોકે ખાણ ખનીજ વિભાગે પીછો કરતા ડમ્પર ચાલક ગઠામણ પ્રાથમિક શાળા નજીક કપચી રસ્તા પર ઠાલવી ડમ્પર લઈને ફરાર થઈ ગયો હતો. ડ્રાઈવરે ટ્રેક્ટર હાઈવે પર ઉતરી આવ્યું. ધાનેરા સાંચોર હાઈવે પર આવેલા શોરૂમની બહાર પડેલું ટ્રેક્ટર હાઈવે પર ઉતરી આવ્યું. અચાનક ટ્રેક્ટર હાઈવે પર આવતા વાહન ચાલકો મૂંઝાયા. ટ્રેક્ટર હાઈવે પર આવતા વાહન ચાલકોને સર્જાઈ મુશ્કેલી. ઢાળમાં ટ્રેક્ટર ઊભું હોવા છતાં શોરૂમના કર્મચારીને નથી રાખ્યું ધ્યાન. જો કોઈ દુર્ઘટના સર્જાઈ હોત તો જવાબદાર કોણ? નેશન વન ઇલેક્શન પર ગેનીબેન ઠાકોરનું નિવેદન. એક રાષ્ટ્ર એક ચૂંટણીનો ઠરાવ દેશની લોકશાહીની હત્યા કરવા સમાન છે. ભાજપ પાસે વિધાનસભાની ચૂંટણી એકસાથે કરાવવાની પણ તાકાત નથી. સ્થાનિક કક્ષાની ચૂંટણી હજુ બાકી છે. લોકસભામાં બિલના વિરોધ કરીશું, ગેનીબેન ઠાકોર. ધાનેરાના વાલેર ગામે ઇન્સ્ટાગ્રામની આઈડીમાં સરનેમ લખવા બાબતે હિચકારો હુમલો થયો છે. સાંજે સાત વાગે બસ સ્ટેન્ડ પાસે પાંચ લોકોએ ભેગા મળીને હુમલો કરતા બે લોકો ઇજાગ્રસ્ત થયા છે. ધાનેરા રેફરલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. પાંચ લોકોએ ભેગા મળી બે લોકો પર તૂટી પડતા થોડીવાર માટે બસ સ્ટેન્ડ પાસે અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના એક ગામમાં રહેતી એક સગીરાને કાખ ઘોડી પર ચાલતા ભુવાએ હવસનો શિકાર બનાવતા ચકચાર મચી છે. બે થી ત્રણ વાર સગીરાને કારમાં બેસાડી કુકર્મ આચરનાર ભુવા સામે ફરિયાદ નોંધાતા પોલીસે દિવ્યાંગને ભુવાને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. ભુવો પોતે અપંગ હોવાને લાભ લઈ પોલીસની તપાસમાં પણ સહયોગ ન આપતા હોવાનું જાણવા મળ્યું છે. સગીરા કઈ રીતે ભુવાના સંપર્કમાં આવી અને કઈ રીતે ભુવાનો ભાંડો ફૂટ્યો તેનો સિલસિલાબંધ વિગતની આગળ વાત કરીએ.